હાશ લે, સારું કર્યું રેખલીના બાએ મને ભારી નહીં, ન તો મારી ભાખરી ખાઈ નાખે. એ રેખલી, રેખલી તો અહીંયા કર હુતી છે. એ રેખલી, એ રેખલી, તારે ભાગવાનું નથી, બેઠી થાને. કેટલા વાગ્યા?
અરે બાપ રે, એ હું મને વેલી નો જગાડાય, હું તો હુઈ જ રહી.
તો બેઠી થાને.
માર બાની હેઠે હાલ હેઠે થઈને કાયા કા ભાગી સાન માની.
અહીંયા તો હું કરેશ, હેઠે નથી જાવું. તારા બા ને તારા બાપાની બધા જાગી ગયા છે અને ભાઈ જશે ને તો અટાણમાં ભાખરી ખાઈ નાખશે મારી.
એ રૂપારી, આના હેઠે મેં ઠેલો હાંજનો ભરીને મૂક્યો હે, પણ તો જાશું કેમ?
એ રેખલી, આ ગોદડું નાખીને આપણે બે ઉતરી જાય, કોઈ ભારે જ નહીં.
એ તારું હગું આ ગોદડું ટૂંકું છે, ત્યાં હેઠે પોગાશે નહીં. આઈડિયો, એ મેં આ ઠેલામાં લુગડા લીધા હે, રાતુના બધા ભરીને મૂક્યા હે, ભાગવાનું હતું ને એટલે. શ્યાં છે? આમાં હાડી હે ને, હાડી લીધી હે મેં. આરે ચાલ તું, આપણે બે હે ને હાડી રાખીએ ને હેઠે ઉતરી જાય, અને પછી તું મને થોડેક લગન મુકાવા આવજે, અને પછી હું સગનો બે ભાગી જઈશું. મારા બાને ને મારા બાપાને ખબર નહીં પડે. આ બાંધી દેવો યા કણે જા કા ખાટલે ખાટલે બાંધ, ખાટલે બાંધ, એ લે જલ્દી.
એ તારું અંબાતું નથી, થોડુંક તો થાય.
એ માં, એ રૂપારી, એ તારવા પેઠે સક્કર આવે એવું હે. મારા બાપ હા ભાગીને જતા હશે પણ બધાને આવું થતું હશે. આમ અમર કેમ ઉતરવું? અલી રૂપારી, હરખું ચાલજે. બાંધેલું છે પણ તોય બાપા બીક લાગે, અહીંથી પડીને તો મારા સગનો મન વાઈટ જોતો રહી જશે. ઓય બાપા, હાશ, એ રૂપારી મારી માં, એ માન માન હું ઉતરી શકી. હાશ, એ ઉતર ખાય કા આવે એ કા એ મારી માં ઉતર.
તાગો કેવું લાગે છે, હાલ ગાય ઘ.
એ કોઈ ભાર્યા નથી. એ ભાઈ કાય કા.
એ થોડો નાનજી દાદા, એ નકર ઓલી લેડીઝ પોલીસ ધોઈ નાખશે. એ આ તો ભાઈ પોલીસ આવી છે, ભાગો ભાગો.
એટલે નાનજી રે.
ઊભા મારો, ઊભા મારો, ક્યાં જાશો તમે બધા? આ લે, તારું તો મને હામું થાય. ક્યાં વયા ગયા? આજ ઈ મારે હાથમાં આવે ને ભાખરી ખેરી નાખું.
ભાઈ મારી મારીને પાથરા પાડી દીધી.
પણ કેટલું મારા ઢોરું હવે ઢોરાતું નથી,
એ ધોળો ધોળો ભાઈઓ.
લે મરા, લે લે લે, મારા બેટા કેટલા સુધા.
ઢોરું
ઊભા મારો, લે લે, બસ બસ, ઊભા રહી.
નકર આ માર
બેન, એ બેન, મારો માં.
થાય માર.
મારો માં લાગે છે.
ઈની માને કેવા ખૂણામાં બેઠા બેઠા દારૂ પીતા હતા. આ દારૂડિયા અને જુગારિયા કેટલા ધોકાવી તોય સુધરતા નથી. લે,
બાપા, ઓય બાપા,
ઈની માને બહુ દારૂ પીવો. સાંજો ડોહલો, આય ડોહલા, આય આય આય.
ના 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 મેડમજી.
હવે તારે પર પુલિયા બંધ કર અને હેમાલ તારે તારે દારૂ પીવો છે,
બાપા રે.
કેટલા સુધાર્યા તોય સુધરતા નથી તમે. આ જાતી જિંદગી શું દારૂ એ રવાડે સીડ્યા છો તમે?
એ મેડમજી, એ ફોજદાર સાહેબ, એ મને હળેખમ થઈ ગયું તું ને તે હું તો દવા હાટું બે ઘોટડા લેવા ગયો તો તા તમે ભાળી ગયા.
એ શરદી થઈ જાય હોય તો એ દવાખાને ગુડાવાય ને, એ પૈસા ન હોય તો કેટલાય સરકારી દવાખાના છે ન્યા જવાય ને. દારૂ શું પીવો છો?
સાહેબ, ઇન્જેક્શન ની બીક લાગે.
અને તમારા ગામમાં ઓલો સગનો કોણ છે? હું તો આ સગનાને ગોતવા આવી છું. તા મારા બેટા તમે બે ઘાયા સડી ગયા હો.
બાપા.
સગનો કોણ છે તમારા ગામમાં?
હા, ઓળખી છી બેન, ઓળખી છી.
ક્યાં રહે છે ઈ?
એ આમ પાથર મારે છે, નોખલો ડોહો રહ્યો ને એનો છોકરો.
આ સગનાની બાયડીએ કેસ લખાયો છે. સગનો મારો બેટો હાથમાં આવે ને એની માને એટલે બરફની પાઇપ ઉપર હુરાવીને મરસાનો ધુહાણો દેવો છે. સગનાને તો હું ગમે ત્યાં ગોત લઈશ. પણ તમે બે અત્યારે અત્યારે ઘીરે નીકળો અને આ સેલો સાન છે. હવે તો દારૂ પીતા ભારી જઈને એટલે તમને જેલમાં ખાલી ખાલી મારી પછી ન કહેતા.
હે પોલીસ મેડમ, આ સગને શું ગુનો કર્યો? અમાર ઘરે દારૂ પીતો તો કે શું?
ના, દારૂ નતો પીતો, કુંવારી સોળી લઈને ભાગ્યો છે. એની માને એમાંય બે છોકરાનો બાપો છે. હાથમાં આવે ને ધોકે ને ધોકે ધોઈ નાખું એની માને.
હે, શું કીધું? સગનો કુંવારી છોડીને લઈને ભાગ્યો? મારો બેટો બહુ ભૂંડો હો.
એ ભૂંડા તો તમે બે સવો. હવે આમ ઘર ભેગા થાવ અને ફરીને દારૂ પીતા નહીં, નકર ઘાયે સીડા એટલી વાર સવો. અને સગનો ક્યાંય ભારો ને તો મને તરત જ જાણ કરજો.
કરશું કરશું, જાણ કરશું. એ હવે અમને માફ કરી દો, હવે અમે જઈ.
એ હા, તમે જાઓ અને હવે સુધરી જાજો. અને આ ડોહલો તો ક્યાંય નથી સુધરતો. દારૂ નાખ, દારૂની પોટલી હજે દારૂ નથી મૂકતો. લે, ઘર ભેગા થાવ બે.
એ હાલ હવે દારૂ પડ્યો મોય.
એની માને આ ડોહલા કેવા કેવાય. અને આ સગનો એની માને કઈ દિશામાં ગયો હશે? હા, આ દિશામાં જ ગયો હોય. આઈન કરત ભાગીને આવ્યો છે. હાથમાં આવવા દે.
આ રેખલી મારી માં ક્યારે આવશે? ભાગશે ઈ અને ઠેલો મને દઈને જાય. કોક પડી જાય છે ને તો મારી ભાખરી ખાઈ નાખશે. આ ક્યારે આવશે? મને લગભગ આજ માર ખવડાવવાની છે. આવે તોય સારું પણ.
મને ક્યાંય ગયા?
ઓય, આય હું કરે
કાંઈ નહીં.
તો આ એકલી કેમ ઊભી હો? હે હાસુ બોલ, કોણ આય આવ્યો? ભાગીને આવ્યો? બોલ તો, બોલ બોલ,
ના ના ના, હું તો કાંઈ ભાગી ન આવી.
હાસુ બોલ, હાસુ બોલ ને, હાસુ બોલ ને, ધોકાઈ નાખું આને. ભાગીને તું આવ્યો ને?
ના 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 મેડમ, હું કાંઈ ભાગી નહીં. ઓલો રેખલીન સગનો ની ભાગીને જવાના હે.
ઈની માને ગોતી ગોતીને પરસો વરી ગયો અને તું અહીંયા એની ચોકીદાર થઈને ઊભી છો. અહીંયા બતા ક્યાં છે સગનો ને રેખલી બે? અહીંયા આખા ગામમાં ગોતી વરી એને. હાલ
ઈ આમ છે, હાલો બતાવો.
હાલ હાલ હાલ, વેતી થા.
એ સગના, એ અતારના પોરમાં કેવી રીતે હું ભાગી? એ સગના, એ તાબુ ઠેકી અને આમ જો ઉતરી જાય અને હું રૂપારી બે ભાગીને વઈ ગયો.
એ રેખલી, પ્રેમમાં તો એવું કરવું જ પડે ભલામણી. અને તું કાંઈ લાવી નથી, આપણે બેને ભાગી જવાનું છે.
એ સગના, હું ઠેલો ભરીને આવી હોઉં. એ રૂપારી મને મૂકવા આવી છે. એ અહીંયા રૂપારી ઠેલો લઈને ઊભી છે.
અને હવે તો પાછું આવવું જ નથી, આપણે આગું ને આગું ભાગી જવું હો.
એ સગના, આજ મારું સપનું પૂરું થયું. એ મને કીધું એમ થતું હતું કે સગના હારે લગ્ન થશે કે નહીં થાય, પણ તે ભગવાડી અને હવે તો મજા આવી જાય. એ સગના, આપણે ઠેઠ ગોવા વઈ જાય.
આ એમ જ કરવું હે, એટલે નો તને કોઈ ગોતી શકે અને કોઈ મને નો ગોતી શકે. કાં GANDI?
જો મેડમ, આવડો આજ સગનો.
હેલા, તારું નામ સગનો હે?
હા મેડમ, કા?
તે તને શરમ નથી થતી? આ કુંવારી છોડીને ભગવાડીને વિયો આયો હો. આજ તો છે ને તું જો સઠા ઘાયે, હાલ તને જેલમાં લઈ જાવ અને બરફની પાઇપ પર હુરાવી અને મસાનો ધુહાણો દેવો છે.
ના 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 ના,
મેડમ ખા
એ કા વારી, તું તો મૂંગી જ રીજે. એ ઘર ભેગી થઈ જા હો, એક ઠેબુડકા આમ થાય જેવી. અને આ મારો રોયો છોકરાનો બાપો, છોકરાનો બાપો છે.
ઓય બાપા, ઓય બાપા, ઓયમાં,
શું કીધું મેડમ? આ સગનો પરણેલો હે, હન હન બે છોકરા હે.
એ હા ગોલકીની, આ બે છોકરાનો બાપો છે. એની બાડીએ કેસ લખાયો ને એટલે તો એને ગોતતી ગોતતી અહીંયા આવી સૌ. ઊભો થા, ઊભો થા કહું છું, ઊભો થા.
ઓય બાપા, ઓય બા, ઓય બાપા,
આ પાડા જો છોરીઓ ભગવાડે છે.
ઓય બાપા, રેવા દો, રેવા દો મેડમ, એ હું તમારે પગે પડું, એ મને મારો માં. એ મેડમ, એ મને પ્રેમ થઈ ગયો હતી ને.
બે છોકરાનો બાપો થયો, અડધો ગઈઢો થઈ ગયો અને આ કુંવારી એટલે તને પ્રેમ થયો? તાર બાયડી એટલે તને પ્રેમ ન થયો?
હા હા મેડમ, એ મારી બાયડીને પ્રેમ કરીશ, એ હવે પણ મને મારતા નહીં હો.
રે ઘડીક મારા રોયા. હલે ગોલકીની બે ઘર ભેગી ની થાવ અને આ તને તારા બાપા ગોતે છે અને આના આ કાળા બુલાડા રે ભાગીને આવી છો તું.
એ બેન, એ હારું કર્યા તમે પકડી લીધા અમને, અને મારી આંખ ઉઘડી જાય. મને કેવો દગો દીધો. હું તો કુંવારો હોઉં, હું તને કેટલો પ્રેમ કરું, હું આના પ્રેમમાં ભોળવાઈ જાય.
એ હવે આમ ઘર ભેગી નહીં થા, અહીંયા નથી પલપુલિયા પાડવા. અને હવે ઘર બારી નો નીકળતી, તારો બાપ પૈણાવે ને તા લગી. અને હા ભરાય, તું કોઈના ટાપા કરવા ન રહેતી, એટલે કે આજકાલ તો ઓછી મારી હે, હવે તો સોયત્રા પાડી દે. હાલો આમ.
એ હો, કોઈ નો ભાગું, કોઈ નો પ્રેમ કરો બાપા.
કેવી બાપા બાપા કરતી જાય. અને મારા રોયા તારા મકોડા જેવા તને તારી બાઈ નથી સાંભળતી અને આ મન સાંભળે છે.
એ મેડમ, એ હવે મને જવા દો, એ મારા નાના નાના છોકરા હે, એ હવે હું જાઉં.
ઓહ, મારો બેટો કે છે મારે નાના નાના છોકરા છે. તને તારા નાના છોકરા આજી લગી નો હાંભળા અને પ્રેમ કરતો હતો, ભાગવાની ગોવા જાઉં તું, તને આજી લગી નો હાંભળા?
ઓય બાપા,
હાંભળે છે? હાંભળે તને છોકરા?
એ બેન, હું તમને પગે પડું પણ મને એકવાર જવા દો.
હવે પગે પડવા વાળા એ તને તો છે ને મારા રોયા ઢોળી ઢોળી મારવાની જરૂર છે.
ઓ બાપા, ઓય બા, ઓય બાપા, ઓય.
ઢોળી ઢોળી મારા રોયા મારી. ઊભો થા.
એ બેન, એ મને એકવાર જવા દો, એકવાર જવા દો.
આમ વેતો થાને, હવે તો તને લીમડે ટીંગાડી અને મકોડા પાસે બકોડા ભરાવું તને. હાલ આમ વેતો થા.
આ ટપુ, એક નહીં જેવા દારૂની કોથળીમાં કેટલા માર્યા.
અરે મારી મારી કુલા તોડી નાખ્યા. આ મેડમ તો બહુ ભૂંડા છે.
એ ટપુભાઈ, હવે દારૂ તો જડ મૂળથી મૂકી દેવો, પણ એને ઓલા ઘૂઘા નારે હવે રહી અને ભજન શીખવા છે. હવે દારૂ કોઈ દી નથી પીવો. હલે ખમ છું, ગમે માથું ફાટી જાય ને તોય દારૂ નથી પીવો.
હા, એ કરી ભજનની ભક્તિ ચાલુ કરી દે હવે, સમજા?
અને એ ટપુભાઈ, મારો બેટો સગનો છોડીને લઈને વયો ગયો. એવી વળી કઈ નવરી છોડી છે કે સગના રે ભાગી અને એ વળી સગનાને બે તો દીકરા છે.
ભાઈ ઈના જેવી હોય તો ભાગે ને કે ભાગે જ નહીં.
એ હાસુ ઓયમાં.